PM શ્રી વિસનગર પ્રાથમિક શાળા નંબર 4માં વાર્ષિક રંગોત્સવની ભવ્ય ઉજવણી. શાળાના બાળકોએ અદ્ભુત કલાની ઝાંખી આપી સૌના દિલ જીતી લીધા. વિસનગર શહેરના હૃદય સમાન વિસ્તાર સેવા સદનની સામે PM શ્રી વિસનગર પ્રાથમિક શાળા નંબર 4માં તારીખ 17/2/2025ને સોમવારના રોજ રંગોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાલવાટિકાથી ધોરણ 8ના 300 વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક જાગૃતતાની થીમ પર આધારિત ધમાકેદાર પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના દીર્ઘદ્રષ્ટા આચાર્ય શ્રી મનોજકુમાર ચૌધરીનું માર્ગદર્શન સુચારુ રીતે જોઈ શકાયું હતું. તમામ શાળા પરિવારના શિક્ષકશ્રીઓ દ્વારા બાળકોને ખૂબ જ ઉત્તમ તૈયારી કરવામાં આવી હતી, જેનું ઉત્તમ ઉદાહરણ બાળકોના કરતબમાં જોવા મળ્યું હતું. શાળાનું કમ્પાઉન્ડ વાલીઓથી તથા આસપાસના શહેરીજનોથી ખીચોખીચ ભરેલું હતું. આખા વર્ષ દરમિયાન દાન આપનાર દાતાશ્રીઓમાં ધવલભાઈ પ્રજાપતિ, સિદ્ધાર્થભાઈ ચૌધરી, કમલેશભાઈ વૈદ અને નરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. ગત વર્ષ ધોરણ 1થી 8 સુધી પ્રથમ અને બીજા ક્રમે આવેલા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આખા કાર્યક્રમનો દોરી સંચાર શ્રી ડોક્ટર વિજયકુમાર દ્વારા કરવામાં આવ્યો હતો. બાળકોએ અવનવા સાંસ્કૃતિક વિરાસતોને જાળવવા કાર્યક્રમ રજૂ કરી સમાજને જાગૃતિનો સંદેશ પહોંચાડ્યો હતો. અંતે શાળાના શિક્ષક શ્રી હિતેશભાઈ સલાટે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report, Visnagar.